हाँ बोल हाँ अरे तू है ना कही दे करण भाई सिंह था खत्म बाय बाय टाटा गुड बाय गया आजे खबर नहीं कि हवा ना रिया भाभी देखा था नहीं

બોલે ભાઈ ગાડી જોતી છે હા પડી જ છે લઈ જા ને વધારે થોડું પૂછવાનું હોય ના ના વાંધો નહી એક મિનિટ હોળ કરતો શું છે આ લોકો નું કામ ધંધો નથી ચારેવતર ગાડી માંકતા આયા જાવું છે ને આયા છે પછી ભટકાડી લઈ જાયે કાલે જ નો ખર્ચો કર્યો ગાડી નથી ના મારી વાત તો કીધું ને ના એમ નીકળી ગયો હજી કાલે ગાડી સર્વિસ સોરી